આમોદમાં હાઈવા ટ્રકમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ફાયર વિભાગે ઘટના સ્થળે આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ઉનાળો શરૂ થતાની સાથે જ આગ લાગવાના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આમોદમાં હાઈવા ટ્રકમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આમોદના મલ્લા તળાવ નજીક માટી ખાલી કરી હાઈવા ટ્રક ચાલક પરત જઈ રહ્યો હતો. તે દરમિયાન નજીકથી પસાર થતી વીજ કંપનીની હાઈ ટેન્શન લાઇનને અડી જતા ટ્રકમાં આગ ફાટી નીકળી હતી. સમય સૂચકતા વાપરી ચાલક નીચે ઉતરી જતા તેનો આબાદ બચાવ થયો હતો. આ અંગેની જાણ થતાની સાથે જ જંબુસર નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ટ્રક માલિક અનિલ રાણાએ વીજ લાઇન નીચે હોવાથી હાઈવા ટ્રક તેમાં અડી જતા આગની ઘટના બની હોવા સાથે રૂપિયા પાંચ લાખનું નુકસાન થયું હોવાનું જણાવ્યું હતું.
જીબીના જે થાંભલા જે છે એના વાયર એકદમ નીચે હશે. ગાડી ખાલી કરીને જેવી નીકળીને એટલે પેલો વાયર એક ઉપર લાગી ગયો હશે કેબિનની ઉપર. ડ્રાઈવરને ખ્યાલ નહીં આવ્યો એટલે ખેંચાઈ ગયો. ખેંચાઈને પછી વાયર બ્રેક થયો હશે એટલે ફાયર થઈ હશે વાયર, અને એને લઈને ગાડીને આગ પકડી લીધી.
ફાયર બ્રિગેડ તમે ક્યાંથી મંગાવ્યું?
મેં આમોદ નગરપાલિકાને જાણ કરી પણ કોઈ રિપ્લાય મળ્યો નહીં, એટલે પછી જંબુસર નગરપાલિકામાંથી મેં ફાયરની વ્યવસ્થા કરી.
અંદાજિત કેટલું નુકસાન હશે ગાડીનું?
આશરે પાંચેક લાખ રૂપિયાનું નુકસાન ખરું.